નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વી ન્યૂઝ લાઈવ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ટુંડા નદીમાં કરવામાં આવેલ મોટા ખાડામાં રાજ્ય બહારના યુવાનનું ડૂબી જવાથી મૃત્યુ થયેલ છે, જેની તપાસ કરી અને લીઝ ધારક ઉપર હત્યાની ફરિયાદ દાખલ કરવા તેમજ મરણ જનારના પરિવારને યોગ્ય વળતર આપવા ટુંડા ગામના મયુર મહેશ્વરી દ્વારા ગુજરાત સરકાર તેમજ કચ્છના વહીવટતંત્ર પાસે ઈમેલ દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવી. વીર ન્યૂઝ લાઈવ, રમેશ સત્યની સાથે.
ટુંડા ગામની અંદર આ નદીમાં એક ખાડો છે મોટો. એ લીજ વાંટ ગામના આશાભાઈ રામાભાઈ રબારીની લીજ આવેલી છે, જે લીજમાં કાલે તારીખ 27/6/2025ના રોજ એક ટાટા પાવર કંપનીમાં કામ કરતા યુવાન જે આ ખાડામાં પડી ગયેલ અને ડૂબી અને મૃત્યુ પામેલ છે. જે આજે 18 કલાકથી ઉપર થયા, આજે 28 તારીખ થઈ, 18 કલાકથી ઉપર થયા, હજી સુધી આ બોડી બહાર આવી નથી. ટાટામાંથી, અદાણી પાવરમાંથી ટીમો આવી, એમને સફળતા ન મળેલ. ત્યારે આજે ગાંધીધામથી એનડીઆરએફની ટીમ આવેલ, એ પણ સતત મહેનત કરેલ, પણ તેમ છતાં પણ કોઈ સફળતા મળેલ નથી. અને હું તો ખાસ એટલું કહું કે આજે ગમે એ યુવાન હોય, ગમે એવો હોય, એના માટે તંત્રને ખડે પગે રહેવું જોઈએ. અહીંયા 2થી 3 જ પોલીસવાળા આવેલ. કદાચ રાતે મામલતદારશ્રી અને ટીડીઓ સાહેબે મુલાકાત કરેલ, સર્વે કરેલ, પણ હજી સુધી બીજું કોઈ વ્યક્તિ ફરકેલ નથી. કારણ કે એ લોકોને આજે સીએમનું કાર્યક્રમ ખાસ અગત્યનું છે, જેના ઉપરથી સાબિત થાય છે કે અહીંયા જે પણ ટીમ મોકલવી જોઈએ એ ટીમ આજે ત્યાં ભુજના કાર્યક્રમમાં રોકાયેલી છે, જે ગંભીર બાબત છે. બીજી વાત એ કરું કે આ લીજ માટે મેં અવારનવાર વહીવટતંત્રને તમામ આધાર પુરાવા સહિત લેખિત રજૂઆત કરેલી છે કે આ લીજ એની ચાલુ છે, એને રિન્યૂ થઈ છે કે નથી થઈ, એની તપાસ કરવામાં આવે. તંત્રએ ખાલી આવી કાગળ ઉપર કામગીરી કરેલી છે. તો એમાં આજે કાલે આ બનાવ બન્યો, મને ખબર પડી તો ખનિજ વિભાગના પટેલ સાહેબને મેં ટેલિફોનિક જાણ કરેલ, તો પટેલ સાહેબનો જવાબ એવું હતું કે ખનિજ જે અહીંયાની લીજ હોય, લીજ ઉપર કોઈ પણ એવું ફેન્સિંગ આ ન હોય. તો તમે અને કલેક્ટર સાહેબનો જ્યારે હુકમ થાય છે એમાં ચોખ્ખું લખેલું હોય છે કે આમના જે નીતિ નિયમોનું પાલન થવું જોઈએ. તો આમાં કરાર ખતનું પણ પાલન કરવામાં નથી આવેલ. અને બીજી વાત એ કરું, આ લીજ ઉપર નથી કોઈ ચોકીદાર. જો લીજ ચાલુમાં છે તો ચોકીદાર નથી.
જો એ લીજ એની પૂરી થઈ ગઈ છે તો આમાં ખનિજ ચોરી થઈ છે તો એનું તંત્ર જવાબદાર છે કે કોણ જવાબદાર છે? આ બે બાબતો છે. ક્યાંય પણ એવું લાગે છે કે વહીવટતંત્ર, ખનિજ જે વિભાગ છે એ આને છાવરી રહ્યું છે. તો મારી ખાસ આપના માધ્યમથી પણ માંગણી છે વહીવટતંત્રને, આજે મેં ગુજરાત સરકારને પણ મેલ દ્વારા રજૂઆત કરેલી છે કે આ ખાડામાં જે પણ ગુનેગાર હોય અને જે પણ જવાબદાર થતો હોય એના ઉપર 302ની હત્યાની કલમ દાખલ કરવામાં આવે. કારણ કે જ્યારે આમાં ફેન્સિંગ કરવામાં આવેલ નથી ત્યારે એ વ્યક્તિ પડ્યો છે, ભલે જે પણ એનું જે પણ કારણ હશે ત્યારે એ વ્યક્તિ પડ્યો છે. હજી સુધી 18-18 કલાક થઈ ગયા તેમ છતાં પણ બોડી અંદર પડી છે અને અહીંના જે વહીવટતંત્ર હોય કે અહીંનું જે પણ હોય સ્ટાફ આજે ત્યાં રોકાયેલું છે, જે ગંભીર બાબત છે. કારણ કે આજે એ લોકોને સીએમનું કાર્યક્રમ ખાસ અગત્યનું છે, પણ અહીંયા બોડી રાજ્ય બહારનો વ્યક્તિ છે એટલે અહીંયા વધારે એને ધ્યાન આપવામાં આવેલ નથી. તો મારી માગણી છે તંત્રને કે આપ માનવતાના ધોરણે, બીજું કાંઈ નહીં, તમારામાં ક્યાંક માનવતા મરી હોય ને તો માનવતાના ધોરણે તો અહીંયા ઊભા રહ્યો. આજે સીએમના કાર્યક્રમના શરમ આવી જોઈએ કે તમામ વહીવટતંત્ર સીએમના કાર્યક્રમમાં રોકાયેલું છે, તો ડૂબીને મરવું જોઈએ આવા વહીવટતંત્રોને તેમજ આવા નેતાઓને. તો આજે આ વહીવટતંત્રને આ માધ્યમથી કહું છું કે આ બોડી જેની પણ હોય એના પરિવારને સરકાર તરફથી યોગ્ય વળતર આપવામાં આવે અને આમાં જે પણ ગુનેગાર છે, ખનીજ વિભાગ હોય કે આ લીજ ધારક હોય, એમની સામે 302ની હત્યાની કલમ લગાવવામાં આવે એવી મારી માગણી છે.